હેલો એસ્પિરન્ટ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે અગાઉ રેવન્યૂ તલાટીની જાહેરાત આપવામાં આવી હતી, એ રેવન્યૂ તલાટીની જાહેરાતનો અભ્યાસક્રમ આખરે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો એનું અહીંયા ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ રેવન્યૂ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર, જે આજે જાહેર કરવામાં આવ્યું છે અને એની અંદર જો ઇંગ્લિશની અંદર સૂચનાઓ આપેલી છે, તો એ સૂચનાઓ આપણે અહીંયા જોઈએ. આપણે મેઇન અહીંયા જોવાનું છે કે જે અભ્યાસક્રમ જાહેર કર્યો છે એ અભ્યાસક્રમ ઉપર ફોકસ કરીશું અને એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આપણે આપણી તૈયારી કરવાની છે. તો અહીંયા જોઈએ કે આ જે રેવન્યુ ડિપાર્ટમેન્ટની પરીક્ષા છે એ બે સ્તરની અંદર લેવાની રહેશે. જે પ્રથમ સ્ટેજ છે એમસીક્યુ બેઝ રહેશે અને બીજું સ્ટેજ જે છે એ ડિસ્ક્રિપ્ટિવ રહેશે, એટલે કે વર્ણનાત્મક રહેશે. તો જોઈએ, પેલો જે પેપર એમસીક્યુનું છે બસો માર્ક્સનું, તો એની અંદર સિલેબસ કઈ રીતે આપેલો છે? તો આપણે અહીંયા જે નોટિફિકેશન છે એ નોટિફિકેશને સંપૂર્ણ જોયું છે. તો હવે જોઈએ કે અહીંયા સી પાર્ટ વનની અંદર તમે જોઈ શકો તો સિલેબસ આપે છે કે ગુજરાતી વિષય જે છે એની અંદર વ્યાકરણ અને સાહિત્યને લઈને વીસ માર્ક્સનું પૂછવામાં આવશે. એ જ રીતે ઇંગ્લિશ વિષયની અંદર વીસ ગુણનું ગ્રામર અને અન્ય જે ટોપિક રહેશે. ટોપિક નંબર ત્રીજો છે કે પોલિટિકલ પોલિટિકલ પબ્લિક એડમિનિસ્ટ્રેટિવ, પછી ઇકોનોમિક્સ. પબ્લિક પોલિટી એટલે રાજ્યશાસ્ત્ર, પબ્લિક એડમિનિસ્ટ્રેટિવ એટલે વહીવટી શાખા, ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્ર. ચોથો ટોપિક છે હિસ્ટ્રી એટલે ઇતિહાસ, ભૂગોળ, કલ્ચરલ હેરિટેજ એટલે સાંસ્કૃતિક વારસો. પાંચમો ટોપિક છે એન્વાયરમેન્ટ, પર્યાવરણ, સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જે પ્રવર્તમાનમાં અવકાશ ક્ષેત્ર હોય કે અન્ય કોઈ વિજ્ઞાનને લગતી માહિતી હોય તો એને લઈને ત્રીસ ગુણનું પૂછાશે. કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સનું રહેશે. મેથ્સ અને રિઝનિંગ એ ચાલીસ માર્ક્સનું રહેશે. આમ કરીને જે પેપર વન છે એ બસો માર્ક્સનું રહેશે અને એની અંદર જે કટઓફ નક્કી કરવામાં આવશે એ કટઓફને આધારે જે ઉમેદવારો સિલેક્ટ થશે એને પેપર ટુ આપવાનું રહેશે. તો અહીંયા સૂચના આપી છે કે ભાઈ, દરેક સાચાનો એક જવાબ રહેશે, નેગેટિવનો પોઈન્ટ પચીસ જે છે કટઓફ રહેશે. તો એ તમામ સૂચનાઓ છે. પછી હવે આપણે જોઈએ કે પાર્ટ ટુ એટલે કે પેપર બે જે છે એ ડિસ્ક્રિપ્ટિવ કેવું રહેશે? તો એની અંદર પેપર ત્રણ પેપર રહેશે. એક ગુજરાતી લેંગ્વેજ કે જે સો માર્ક્સનું રહેશે અને ત્રણ કલાકનું રહેશે. એ જ રીતે ઇંગ્લિશની અંદર લેંગ્વેજનું એટલે કે અંગ્રેજીનું રહેશે અને એ પણ સો માર્ક્સનું રહેશે અને ત્રણ કલાકનું રહેશે. બીજું છે જનરલ સ્ટડી, દોઢસો માર્ક્સનું રહેશે અને એ પણ ત્રણ કલાકનું રહેશે. ટોટલ સાડા ત્રણસો માર્ક્સનું જે પાર્ટ ટુ છે એ રહેશે. હવે એની અંદર પણ ભાઈ ગુજરાતીમાં કેવી રીતે અને કયા કયા ટોપિકો છે, એ જ રીતે અંગ્રેજીની અંદર કયા ટોપિકો અને શું પૂછાશે જનરલ સ્ટડીની, તો એ પણ અહીંયા આપી દેવામાં આવેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતી જે આપણે વર્ણનાત્મકની વાત કરી સો માર્ક્સનું, તો નિબંધ, ત્રણ નિબંધોમાંથી કોઈ એક નિબંધ લખવાનો છે, એના દસ માર્ક્સ હશે. પછી બીજો છે વિચાર વિસ્તાર, તો એની અંદર પણ તમારે વિચાર વિસ્તાર લખવાનો છે, સો માર્ક્સનો હશે. સંક્ષિપ્તીકરણ, તો એ દસ માર્ક્સનું રહેશે. ગદ્ય સમીક્ષા પાંચ માર્ક્સનું રહેશે. પ્રચાર માધ્યમો અને નિવેદનો તૈયાર કરવા, તમારે રિપોર્ટ તૈયાર તૈયાર કરવાનો રહેશે, તો એ દસ માર્ક્સનું રહેશે. પત્રલેખન પાંચ માર્ક્સનું રહેશે. ચર્ચાપત્ર દસ માર્ક્સનું રહેશે. અહેવાલ લેખન દસ માર્ક્સનું રહેશે. ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતીમાં, તો એ દસ માર્ક્સનું રહેશે. ગુજરાતી વ્યાકરણ, વ્યાકરણના અહીંયા ટોપિક આપે છે, રૂઢિપ્રયોગ હોય, કહેવત હોય, સમાસ હોય, છંદ હોય, અલંકાર હોય, શબ્દ સમૂહ હોય, જોડણી હોય, લેખન શુદ્ધિ હોય, એ રહેશે ટોટલ વીસ માર્ક્સનું. તો આ હતું પેપર વન, જે વન મતલબ ગુજરાતી પાર્ટ ટુનો છે. હવે જે પાર્ટ ટુ છે એની અંદર અંગ્રેજીની અંદર શું રહેશે? તો નિબંધ રહેશે, લેટર રાઇટિંગ પત્ર લેખન રહેશે, રિપોર્ટ રાઇટિંગ એટલે અહેવાલ લેખન રહેશે, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, કોઈ ચિત્ર આપ્યું છે ને એના ઉપરથી તમારે લખવાનું રહેશે, એ દસ માર્ક્સનું રહેશે. ફોર્મલ સ્પીચ, કોઈ એક સ્પીચ તમારે લખવાની છે દસ માર્ક્સની. પ્રિકિયસ રાઇટિંગ, તો એ દસ માર્ક્સનું રહેશે. રીડિંગ કોમ્પ્રિહેન્સિવ, તો એ શોર્ટ નોટ તમારે કોઈ પ્રશ્ન હશે એના ઉપરથી લખવાનો રહેશે, દસ માર્ક્સનું છે. ઇંગ્લિશ ગ્રામરની અંદર ટેન્સ હશે, વોઇસ હશે, નેરેશન હશે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એટલે પ્રત્યક્ષ પરોક્ષ કથન, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ વાક્યને પરિવર્તિત કરવાનું, use of articles and determination, use of preposition, use of phrasal verbs, use of idiomatic expression, synonyms, antonyms, one word substitute, તો એ ટોટલ વીસ માર્ક્સનું રહેશે. ટ્રાન્સલેશન એટલે એમનું પણ ભાષાંતર કરવાનું, એ ટોટલ દસ માર્ક્સનું રહેશે. આ હતું અંગ્રેજી પેપર. હવે જોઈએ જનરલની અંદર, જનરલ પેપરનો શું છે? તો ભારતનો તથા ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ પંદર ગુણનો રહેશે, એને લઈને પ્રશ્ન પૂછાશે. સાંસ્કૃતિક વારસો એ જે છે એ પંદર ગુણનો રહેશે. ગુજરાતી તથા દેશની ભૂગોળની પંદર ગુણનું રહેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી દસ ગુણનું રહેશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ પ્રવર્તમાન પ્રવાહો સહિત, એટલે વર્તમાનની અંદર જે ઘટનાઓ થતી હોય છે એ પણ તમારે લખાણમાં લખવાનું રહેશે. ભારતની રાજ્ય વ્યવસ્થા અને બંધારણ વીસ ગુણનું રહેશે. ભારતની અર્થતંત્ર અને આયોજન, તો એ પંદર ગુણની અંદર તમારે પ્રશ્ન પૂછાશે, લખવાનો રહેશે. જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રી યોજનાઓનો વિષયક જાણકારી, તો વીસ ગુણનું રહેશે. જાહેર સેવામાં શિસ્ત અને તથા નિયમિતતા, તો એ દસ દસ ગુણનું રહેશે. આમ કરીને કુલ દોઢસો ગુણનું રહેશે. તો આ હતા પેપર એક ગુજરાતી, બે અંગ્રેજી અને ત્રણ જનરલ, કે જેની અંદરથી દોઢસો ગુણનું, આમ કરીને ટોટલ સાડા ત્રણસો ગુણના પેપરો તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાના રહેશે. તો અહીંયા આપ્યા છે કે ભાઈ કઈ રીતે પેપર ત્રણ જે છે એના માર્ક્સ રહેશે. તો પર ક્વેશ્ચન એટલે દરેક પ્રશ્ન એક એક માર્ક્સના દસ પૂછાશે, બે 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 માર્ક્સના દસ પ્રશ્નો પૂછાશે, ત્રણ માર્ક્સના ત્રણ દસ પ્રશ્નો પૂછાશે, પાંચ માર્ક્સના છ પ્રશ્નો, આમ કરીને ટોટલ દોઢસો માર્કને તમને અહીંયા કન્વર્ટ કરીને આપ્યું છે. તો મિત્રો, આ તમને સિલેબસ મળ્યો હોય તો સિલેબસની અનુરૂપ જો તમે તૈયારી કરશો તો તમને સારી એવી સફળતા મળી શકે છે.
હવે આવનાર સમયની અંદર આપણે મેથ્સ અને રિઝનિંગના સિરીઝ આ જે રેવન્યૂ તલાટી છે એને લઈને ચાલુ કરવાના છીએ. જો મિત્રો તમે એ સિરીઝ જોવા માગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કોમેન્ટ કરશો તો અમે તમને એ સિરીઝ ચાલુ કરીશું. જય હિન્દ, જય ભારત.